બંને થાકી ગઈ અને સૌ સૌ પોતાના ઘરમાં બેસી ગઈ. ગરમીમાં જેમ કંટાળો આવે ને તેમ ઝઘડામાં કંટાળો આવવો જોઈએ. હા, બરાબર છે ને? કે મારાથી ઝઘડો શું કામ, હું શું કામ ઝઘડા કરું, ઝઘડા માટે શું કામ પેદા, હું થોડો પેદા થયો છું? આ બંને બહેનો લડી કરી અને ઝઘડા કરીને બેસી ગઈ પોતપોતાના ઘરમાં. થોડી વાર થઈ તો એક બહેનને કંઈક શરીરમાં તકલીફ થઈ. ભગવાનની ભક્તિ કરીએ ને તો તકલીફ ન થાય, પણ ઝઘડીએ ને તો તકલીફ અહીંયા જરૂર થાય. થાય કે ન થાય અહીંયા? હા, આપણે એકદમ સરસ રીતે પરમાત્માની ભક્તિ કરતા હોઈએ ત્યારે અહીંયા ટેન્શન હોય? અહીંયા કે અહીંયા ક્યારે ટેન્શન આવે? પ્રેશર ક્યારે વધે? ભક્તિમાં પ્રેશર વધતા નથી. ભક્તિમાં પ્રેશર વધેલા હોય ને તોય પણ ઠીક થઈ જાય, કારણ કે ત્યારે આપણે ભક્તિમાં એક તાન થઈ ગયેલા હોઈએ. પ્રેશર ક્યારે વધે? બીપી ક્યારે વધે? જો આપણે ઝઘડા કરીએ, અતિ ટેન્શનમાં રહીએ, અહીંયા હાર્ટને બહુ આપણે ભાર આપીએ તો બધી તકલીફો ઊભી થાય. એટલે ઝઘડા તો કોઈ હિસાબે સારા નથી હો. છે બેનો, ઝઘડા ઝઘડા સારા છે?
સારા તો નથી, પણ કોઈક વાર ઘર છે ત્યાં થઈ જાય એવું.
સારા નથી. થઈ જાય.
હા, એ સંસારમાં બેઠા છીએ.
સંસાર છે ને, માજી સંસાર છે એટલે થઈ જાય. તે છતાં પણ તે છતાં પણ આપણે વ્યાખ્યાનો સાંભળતા હોઈએ, સારા પુસ્તક વાંચતા હોઈએ, એટલે મનને વારી લઈએ કે જવા દો, વહુને જે બોલવું છે તે ભલે બોલે, એ બિચારી સારી થઈ જશે.
હા, પછી.
એ પણ આવું આવું પ્રાર્થના કરો કે ના કરો તમે કે સારું? તે છતાં થાય, સંસારી જીવ છે, હું એ ઝઘડું એમાં શું, ઝઘડી પડી અમે સાધુઓ પણ થાય. પણ ઝઘડામાં આપણને રાહત નથી, જ્યારે ભક્તિમાં આપણને રાહત છે, એકદમ શાંતિ, બિલકુલ ટેન્શન નહીં, ફ્રેશ ફ્રેશ હોઈએ કે ન હોઈએ? ઝઘડામાં ફ્રેશ રહીએ કે ભક્તિમાં ફ્રેશ રહીએ? હા, ઝઘડામાં તો પછી આપણે ઝઘડો કરી આવીએ અને પછી વ્યાખ્યાનમાં બેસીએ તો વિચારો શેના હોય? હા, એ ઝઘડાના જ વિચારો હોય કે મેં પવા કીધો, એક ચમચો આપ, મણિલાલભાઈ એક ચમચો પવા ના આપ્યા, પછી એની ગડમથલ ચાલુ હોય ને. ભક્તિમાં આવું કાંઈ જ હોતું નથી, એકદમ આરામ, શાંતિ, રિલેક્સ. ભક્તિમાં રિલેક્સ છે. તો એક બેન બીમાર પડી, બહુ ટેન્શન આવી ગયો ઝઘડા કરતા કરતા. બાજુની પાડોશણને ખબર પડી બેનને, જેણે ઝઘડો કર્યો હતો ને એને, કે બાજુવાળી જેની સાથે ઝઘડો કર્યો એ બીમાર પડી. બપોરનો ટાઈમ જમવાનો બરાબર, એ બેને રસોઈ તૈયાર કરી લીધી છે. એટલે તરત જ થાળી તૈયાર કરી, ભાણું તૈયાર કર્યું. ભાણું લઈ અને જેની સાથે ઝઘડો કર્યો હતો ને એ બેનના ઘરે આવી.
ભગવાને આંગળી ચીંધી, હું કોનો? ઝઘડો કર્યો, વિવાદ કર્યા, જેમ તેમ બોલી, પણ એ બધું ભૂલી ગઈ છે. હવે પ્રેમ ભાવના સાથે એ પાડોશણને મદદ કરે છે. આવા વિખવાડો થયા પછી પણ જે વિખવાડો ભૂલી જાય અને પ્યાર કરે તેનો હું છું. એમ ભગવાને આ બધા ધર્મગુરુઓને કીધું કે હું કોનો? આમનો. આ રીતે બે ચાર કેસ થયા. એ બે ચાર કેસ ભગવાને બતાવ્યા કે હું આમનો. હું કોનો? જે વેર કરે એનો નહીં, જે પ્રેમ કરે એનો. હું કોનો? જે બીજાને મદદ કરે એનો. જે પડ્યાને પાટું દે એનો હું નથી. પરમાત્માએ જે કામ બતાવ્યા છે એ પરમાત્માના કામ જે કરે એ પરમાત્મા એના. બરાબર ને? પછી ઈસુ ખ્રિસ્ત હોય, અલ્લાહ ખુદા હોય, તીર્થંકર હોય, રામ હોય, કૃષ્ણ હોય, મહાદેવ હોય, આપણે જો સારા કામ કરીએ તો એ આપણા, એમણે જે કહેલા કામો છે તે કરીએ તો એ આપણા, નહીં તો એ કોઈના નથી. ઘણી વખત આપણે કહીએ ને, આવું તો કહેજો નહીં આ, હે? તો ભગવાન પણ કહે છે હું આમ બધાનો છું અને હું આમ કોઈનો નથી. મારા સિદ્ધાંતોથી વિરુદ્ધ જે જાય, વિપરીત જે પ્રવૃત્તિ કરે એનો હું નથી. મારા સિદ્ધાંત પ્રમાણે જે પ્રવૃત્તિ કરે એનો હું છું. ખૂબ ગણે તું મારા પ્રભુની રોજ દિવસ ને રાત, આખું ગાળે ભક્તિમાં પણ સમજી લે એક વાત, બીજાની જો પીડા ન જાણી જીવ્યું તારું ધૂળ ને ધાણી. વીરચંદભાઈ, આ પંચગીનીની જ વાત છે. પંચગીનીમાં પણ ઘણા દિવસ સુધી આપણે આ જ ચર્ચા કરી હતી. અત્યારે પણ પ્રાથમિક પ્રવચનોમાં આ જ ચર્ચા ચાલે છે. બીજાની જો પીડા ન જાણી જીવ્યું તારું ધૂળ ને ધાણી. એ નાની દીકરીએ પણ માજીની પીડા જાણી. એ પડોશણીને પણ પછી પસ્તાવો થયો કે ઝઘડો શું કામ મેં કર્યો. પાડોશણો સાથે પ્યાર કરવો જોઈએ, એના બદલે વિવાદ કર્યો. તો એને સમજ પડી, તો એ પીડા જાણી. પીડા જાણી તો ભાણું તૈયાર કરી અને જેની સાથે ઝઘડો કર્યો હતો એને જ પીરસવા માટે આવી અને કહી દીધું કે બોલ્યો ચાલ્યો માફ મિચ્છામી દુક્કડમ. તો ભગવાન તો વેરની વાત કરતા જ નથી. ભગવાન શેની વાત કરે છે? મને ક્યારેક એમ લાગે કે હું વ્યાખ્યાનમાં ખોટું બોલું છું. ભલે ખોટું બોલું છું એ રીતે વિચાર મને આવે છે કે અત્યારે જે ચાલી રહ્યું છે આપણા સમાજમાં લગભગ ઘણું વિપરીત લાગે. ઝઘડા, ટંટા, વેર ઝેર, એકબીજાના પગ ખેંચવા, તાણવા, પરેશાન કરવા, આવું બધું ઘણું ચાલી રહ્યું છે. અને એની વચ્ચે આપણે પ્રેમ ભાવની વાત કરીએ કેવી લાગે? મને ક્યારેક એમ લાગે કે હું ખોટું બોલું છું બધા વ્યાખ્યાનમાં. હે,
સત્ય છે, પણ એની સાથે કુચૂક પણ છે.
હા, આવું ચાલી રહ્યું છે ને આપણે આમ એકદમ સારી સારી વાતો કરીએ કેવી લાગે? પણ હકીકતમાં એ જ વાતો મને તમને કામ લાગવાની છે. બાકી જે વિપરીત આપણે કરીએ છીએ, પ્રવૃત્તિ કરીએ છીએ, એ કોઈ કામ લાગવાની નથી. બીજાની જો પીડા ન જાણી, જીવ્યું તારું ધૂળ ને ધાણી. બીજાની પીડા જાણવી. મેં વચ્ચે મલુકાની વાત કરી હતી. મલુકા એક સંત કવિ થઈ ગયા. એ મલુકાએ પણ કીધું, મલુકા સોઈ પીરજો, મલુકા સોઈ પીરજો. મલુકા નામનો સંત કવિ છે, એ કહે છે કે તે પીર છે, તે પીર છે. પીર, પીર એટલે મલુકા સોઈ પીર જો, જો જાને પર પીર, જો જાને પર પીર.
બીજાની.
જે બીજાની પીડા જાણે તે પીર. પીર એટલે સમજો, આપણા કચ્છમાં ઘણા પીરો છે.
હમ હમ
હાજી પીર, રોકનશાહ પીર, રાવળ પીર, હા, ધોલુ પીર, પછી ભાડિયામાં પીર છે, સોડા પીર, કેટલા પીરો છે, ઘણા પીરો છે.
ધોલુ પીર, ધોલુ પીર, સોડે પીર,
મેં દાદા કહે છે પીર પીર કોઈ કહીએ તો પીર પીર કોઈ કહીએ તો પીરેજી નાય ખાણ, પીરેજી નાય ખાણ, પંચ ઇન્દ્રિય કે વશ કર પીર થયું પાણ. પંચ ઇન્દ્રિય કે વશ કયું પીર થયું પાણ. મેં દાદાએ કીધું પીર પીર શું કરી કર્યા કરો છો? પીરેજી નાય ખાણ, પીરોની કાંઈ ખાણ નથી કે ખોદી અને એમાંથી પીરો નીકળે.
ખાણ નથી.
પંચ ઇન્દ્રિય કે વશ કયું પીર થયું પાણ. પાંચ ઇન્દ્રિયોને આપણે વશ કરીએ તો આપણે પણ શું થઈ જઈએ?
પીર.
પીર એટલે મહાન પુરુષ, સત્પુરુષ. તો અત્યારે ઘણે ઠેકાણે પીરો છે. મને લાગે છે ઇતિહાસ તપાસીએ ને તો બધા પીરોએ પરની પીડા જાણી છે, એટલે પીર થયા છે. પરની પીડા અને કુરબાન થઈ ગયા છે. ઘણા પીરો છે કોકને બચાવવા માટે પોતાની જાન કુરબાન કરી નાખી છે. એવન વાછરા દાદા, તમારે ત્યાં છે ને સ્થાન વાછરા દાદાનો, એનો પણ આપણે ઇતિહાસ તપાસીએ તો એમ એ પણ ઝઝુમ્યા છે કોઈકની સુરક્ષા માટે, અને કોકની પોતા બીજાની સુરક્ષા માટે પોતાની જાનની પરવા નથી કરી. એ વઢાઈ ગયા, કપાઈ ગયા, ખલાસ થઈ ગયા, તો પણ લડ્યા છે. તો પીર તરીકે, એ દાદા તરીકે પૂજાય છે. ગૌરક્ષા કરી, લોકોને આમાંથી બચાવ્યા. તો એ રીતે જ જે શ્રેષ્ઠ શ્રેષ્ઠ પીરો થઈ ગયા છે. એક એક પીરનો આપણે ઇતિહાસ તપાસીએ તો બધાએ સારા કામ કર્યા, અને જેમણે સારા કામ કર્યા એ મહાપુરુષ થઈ ગયા. તો મલુકા કહે છે, મલુકા સોઈ પીર જો, જો જાને પર પીર, જો પર પીર ન જાનહી, જો પર પીર ન જાનહી સો કાફીર બે પીર. જે બીજાની પીડા જાણતો નથી, બીજાનું દર્દ જાણતો નથી, એ કોણ છે?
કાફિર, બે પીર એટલે પીર નથી એ. દેખ કર દર્દ કિસી કા, દેખ કર દર્દ કિસી કા આહા નિકલ જાતી હૈ, આહા નિકલ જાતી હૈ. બસ ઇતની સી બાત, બસ ઇતની સી બાત આદમી કો ઇન્સાન બના દેતી હૈ. બસ ઇતની સી બાત આદમી કો ક્યા બના દેતી હૈ? ઇન્સાન. કોઈકનું દર્દ આપણે જોઈએ, કોઈકની પીડા જોઈએ, કોઈકની તકલીફ જોઈએ તો આપણને થાય કે બિચારો કેટલો હેરાન છે, ચાલો આપણે પણ એની એને મદદ કરીએ, કાંઈક હેલ્પ કરીએ, આપણાથી થઈ શકે તે. ત્યારે એમ ના બોલાય કે એને કર્મ મેં લખેલો ને થયો, તો તો આપણે નિષ્ઠુર છીએ. ત્યારે કર્મની વાત ન લવાય, એના કરતા આપણાથી થાય તેટલી તેને મદદ કરાય. વિપસ્યના તમને બધાને ખ્યાલ હશે, અહીંયા બારામાં પણ કેન્દ્ર છે. તો વિપસ્યનાના દુહા છે, ઘણી જાતના ઘણા વિષય પર દુહા છે. તો અત્યારે આપણો જે વિષય ચાલે છે એ વિષયના સંદર્ભમાં પણ વિપસ્યનાના દુહા છે. એમાં શું કહેવા માંગે છે, બહુ સરસ મજાની વાત છે. નહીં હમારે હાથ સે, નહીં હમારે હાથ સે બુરા ન કિસી કા હોય, બુરા ન કિસી કા હોય, દો દિન કી યહ જિંદગી, દો દિન કી યહ જિંદગી લડને મેં ના ખોય. આ વિપસ્યનાનો દુહો છે. એ પણ એમ કહેવા માંગે છે કે અમારા હાથથી, મારા હાથથી કોઈનું ખરાબ ન થાય, બુરું ન થાય, કારણ કે બે દિવસની આપણી જિંદગી છે, દો દિન કી જિંદગી ફિર અંધેરી રાત. તો આપણી જિંદગી તો આમ નાની જ છે, બહુ મોટી નથી. લડને મેં ના ખોય, શેમાં નથી ખોવા જેવી? લડવામાં, ઝઘડવામાં જિંદગી ખોવા જેવી નથી. નહીં કિસી કા શાંતિ સુખ, નહીં કિસી કા શાંતિ સુખ મુઝસે ખંડિત હોય, મુઝસે ખંડિત હોય, ભલા શકે તો ભલા, ભલા હો શકે તો ભલા, બુરા ન કિંચિત હોય. મારાથી કોઈના શાંતિ, સુખ, ચેન, અમન ખંડિત ન થાય, તૂટે નહીં, એટલી મારે દરકાર કરવાની છે. મારા નિમિત્તે કોઈનું અમન, કોઈની કોઈની સુખ, ચેન, શાંતિ ખલાસ ન થવી જોઈએ મારા નિમિત્તે. ભલા હો શકે તો ભલા, બીજાનું જો મારાથી ભલું થઈ થઈ શકતું હોય તો ભલું કરવાનું, નહીં તો બુરા ન કિંચિત હોય. મારાથી કોઈ પણ જાતનું કોઈનું પણ બુરું ન થવું જોઈએ. આપણે ભલું ના કરી શકીએ તો કઈ વાંધો નહીં. એમ કહેવાય છે કે સતયુગમાં એમ કહેવાતું હતું લોકોને કે બીજાનું ભલું કરો, સતયુગમાં કહેવાતું હતું. કલયુગમાં શું કહેવાય છે લોકોને કે તમે કોઈનું બુરું ન કરો, બુરું ન કરો બસ. એ સતયુગમાં નહીં, કલયુગમાં કહેવાય છે. કારણ કે આપણું માનસ એવું છે કે ભલું તો આપણાથી થતું નથી, પણ બુરું કોઈનું કોઈનું કરતા રહેતા હોઈએ છીએ. એટલે આ સૂચના આપી, કલયુગમાંના માનવીઓ માટે સૂચના છે, કોઈનું બુરું ન કરો, એ જ મોટી સેવા છે. તો એક નાનકડો પ્રસંગ કહી દઉં. એક બહેન ઠીક ઉંમરના છોકરી, એ એમનો જે કપડો પહેરવાનો હોય ને એ સીવતા હતા. સીવતા સીવતા ખબર નહીં એને કે ડોરો બોરો નાખવો હશે કે જો તે સોઈ એને બે દાંત વચ્ચે રાખી સોઈ. અને પછી એકાએક શું થયું, એની મમ્મીએ કંઈ કામ બતાવ્યું કે શું થયું, ઉતાવળ ઉતાવળમાં ઊભી થઈ અને સોઈ ગળી ગઈ. સોઈ છે એ ગળી ગઈ પેટમાં. હવે સોઈ પેટમાં જાય તો એ સાધે નહીં કાંઈ, હે નુકસાની ઘણી થાય ને. તો એ દોડી કરીને મમ્મીને વાત કરી કે સોઈ દાંત વચ્ચે રાખી હતી, તે બૂમ પાડી, હું ગભરાઈ, સોઈ ગળી ગઈ છું. મમ્મી ગભરાઈ કે સોઈ ગળી ગઈ છે એ સારું નહીં, તકલીફ મોટી ઊભી થાય. એટલે થોડા પ્રયાસો કર્યા ઘરમાં ને ઘરમાં સોઈ કાઢવા માટે, પણ એ તો સોઈ ક્યાં ને ક્યાં અંદર ગઈ હતી. ડોક્ટરો પાસે, બે પાંચ ડોક્ટરો પાસે ગયા. ડોક્ટરે કીધું અમારું કામ નથી, ફલાણા ડોક્ટર પાસે જાઓ. હવે જે ડોક્ટરનું નામ બતાવ્યું એ ડોક્ટરના તે સમયે લગ્ન લેવાતા હતા, એટલે ચોરીમાં બેઠા હતા ડોક્ટર. એ મા દીકરી ત્યાં પહોંચી અને ચોરીના માંડવામાં જઈને ડોક્ટરને વાત કરી કે મારી દીકરીની પરિસ્થિતિ ગંભીર છે, સોઈ ગળી ગઈ છે, મહેરબાની કરો. તો તે સમયે પેલા ગોર મહારાજ જે મંત્ર ભણતા હતા એ ડોક્ટર સાહેબને કહે કે લગ્ન મુહૂર્ત આવી ગયો છે, હવે તમે આડાવડા ન થતા. ડોક્ટર સાહેબ બાજુવાળાને કીધું કે આ નાળિયેર બાળિયેર હાથમાં છે ને એ લેવ બાપા, પેલા હું આ કામ કરીશ. કયું કામ? આ છોકરીની હાલત ગંભીર છે.
હવે એક સેકન્ડ પણ જવા દેવા જેવી નથી. આ નાળિયેર આપ્યું ડોક્ટર સાહેબે. ઘરવાળાએ કીધું ન જવાય આપણાથી, મુહૂર્ત આવી ગયો છે. ડોક્ટર કે ગમે તે મુહૂર્ત આવ્યો હોય, પણ મારે આ દીકરીની જાન બચાવવી છે, મુહૂર્ત તો પછી આવશે. એ ડોક્ટર સાહેબ લગ્નના માંડવામાંથી નીકળ્યા, વરરાજાનો પોશાક છે, પહોંચ્યા પોતાની હોસ્પિટલે. દીકરી ત્યાં પહોંચી છે. ડોક્ટર સાહેબે તરત જ એને જે કંઈ કરવાની હતી ટ્રીટમેન્ટ એ બધી કરી, ઓપરેશન કર્યું કે જે કર્યું હોય તે, સોઈ કાઢી. જ્યાં સુધી આ દીકરી બોલે નહીં ત્યાં સુધી મારે જવું નથી. એ ડોક્ટર સાહેબ ત્યાં દીકરી પાસે ઊભા રહ્યા અને બરાબર એ બોલીને ત્યારે એ દીકરીના માથા પર હાથ ફેરવી કરી અને ડોક્ટર સાહેબ પાછા લગ્નના માંડવામાં આવ્યા. ગોર મહારાજ કહે કે મુહૂર્ત તો ગયો. ડોક્ટર સાહેબ કહે કોઈની જાન બચાવી એ સાચામાં સાચો મુહૂર્ત કહેવાય. હવે બોલ તારે જે મંત્ર બોલવા હોય તે લગ્નના. હા, કોઈની જાન બચાવી એ મોટામાં મોટું મુહૂર્ત છે, એનાથી વિશેષ મુહૂર્ત કયું હોઈ શકે? હોઈ શકે કોઈ મુહૂર્ત? આ ડોક્ટર સાહેબ આવું કામ કરે એ પરહિત કહેવાય, પરગજુ કહેવાય એ ડોક્ટર સાહેબ પોતે. તો એના વિશે આપણે વિશેષ ચર્ચા કરતા રહીશું. અત્યારે આટલું જ.